ઘરે આવી ગયા. ઘરે આવીને તો કપડાને એવું બદલી કાઢ્યું અને રસોઈ કરવાનું ચાલુ કરી દીધું છે. જો એક બાજુ તો રસ્તામાં મેં દક્ષુબેને નાસ્તો તો કર્યો હતો, પેલું કેમ્પ હતા ને બધા, એક કણ થોડો ઘણો નાસ્તો કર્યો અને ઘેર આવ્યા. ઘેર આવીને જો ભાત બનાવ્યા, મગ બનાવ્યા, શાક બનાવ્યું છે અને હજુ તો લોટ બાંધવાનો બાકી છે, તે લોટ બાંધી દઈએ. હજુ તો જો આ ચડશે તળે ત્રણ ચડવાનું ચાલુ છે, ખાલી ભાત થઈ જાય કુકરમાં, તે ભાત બંધ કર્યા. અને એક બાજુ મશીનમાં 2 દિવસનો કપડાં તો તે એક વારના ધોવાઈ જ હશે અને બીજી વારનું મશીન ચાલુ છે એટલે હવે. અને કાલ રાત્રે તો હતો એટલે હવે તો બહુ નહીં એ, પણ 2 દિવસનો કપડો છે એટલે ધોવા તો પડશે ને, કારણ કે તો ધોયા નતો તો બધું કામ કરાવીને આવી હું ઝુલાસણ, કચરા પોતું, વાસણ, મેં કચરા બધું ઘરમાં હરખું કરી, ગોદરા બદરા લઈ બધું કમ્પ્લીટ કરી અને પછી કચરો વાળી આલ્યો. અમારી સ્વાતિબેનને એક પોતું કરીને મેં વાસણ ઘસ્યો, મશીનમાં કપડાં નાખીને કમ્પ્લીટ કરાવીને આવી હતી. અને ઓય આવીને ઘેર આવીને પાછું કચરા પોતું બધું કર્યું ને હવે રસોઈ કરવાનું ચાલુ છે, એટલે હવે ચાલુ જ રહેશે. હારું હેડો, પહેલાં રસોઈ કરી દઈએ, કારણ કે ખાવામાં કેટલા 12 ને 5 થઈ જાય છે, ખાવાવાળા આવવાની તૈયારી છે એટલે રોધી કાઢીએ ફટફટ. ખાવાની બધી તૈયારીઓ કરી દીધી મેં. ભાત બનાવ્યા, પેલામાં શાક છે, એમાં ભાત છે, પેલું મગ છે અને બધું જો ટિફિન બિફિન તૈયાર કરી દીધું, રોટલી બનાવી દીધી છે. મારા દક્ષુભાઈ હવે આવતા જશે, તૈયારી જ છે. દક્ષુભાઈ પેલા રૂમમાં જઈએ એટલે આવતા જશે હવે. કેટલા વાગે સાહેબ તમે ખાવા આવ્યા?
1:45.
1:45 વાગ્યા બોલો, 1:45 ખાવા બેઠા સાહેબ. કેવું ખાવાનું? હમ?
સારું.
કે જોરાટે બોલાવે, ના હારું હોય તો હારું કેવું પડે.
સારું લાગે.
ના હારું હોય તો હારું તો કેવું જ પડે કે નહીં મને?
એવું નહીં. જે સર તો હું એવું કોઈના દબાણમાં જીવતો નહીં.
સાસે આટલી જ છે, બીજી દહીં બનાવેલું છે પણ વલોય નહીં એટલે આટલી સાસ ચાલશે.
દહીં લઈ લઉં થોડું.
તો 2 દાડા બહાર જઈએ એમાં તો જેવું થઈ જાય બધું હરખું એ બધું રમણ ભમણ કપડાં તે બધા હરખા કરવાના છે કપડાને એવું. અને તિજોરીમાં તો બધું હરખું કરવાનું જ છે બધું. આ દક્ષુનીવાના કપડાં છે આ બધા, આ મારો આ બધા બેસણાના ને એ બધા પહેરવા માટે આટલો બધો બેસણાની હાડીઓ ને એવું. અને આ બધી પહેલરની હાડીઓ છે બધી, આ સફેદ હાડી અને આ બધી બેસણાની હાડીઓ છે. અને આમાં બધા બ્લાઉઝ ભળે અને આ બધી લગ્નની ને એ બધી ભારે હાડીઓ અને આ બધી ડ્રેસ ને રેગ્યુલર હાડીઓ પહેરીએ ને એ બધી, જો ચોક આવે જે ઊભો ઊભો આવે જે કર પહેરવાની હોય ને એ બધી હાડીઓ ડ્રેસ ને એ બધું છે.
અને હજુ તો જો સાહેબના દક્ષુના કપડાં તો પેલું બે દાડા પહેરીને આવ્યા હતા ને, તો એમના કપડાં ઇસ્ત્રી કરવા માટે વાળી મૂકે. હવે થેલી ભરીને પછી ઇસ્ત્રી કરવા લઈ આવીએ. પહેલાં પેલા તિજોરી હમી કરી દઈએ. ઘડિયાળમાં વાગી ગયા છે 1:15. અને આ બધું કરીએ, પંખો બંધ કરી દઈએ પહેલાં, પછી તિજોરી હમી કરવા બેસીએ. તિજોરી હમી કરવી છે તે કરી દઈએ. બધા કપડાને એવું બધું દેજ પાથરીને બેઠા છીએ એટલે કરી દઈએ બધું સરખું. હવે પંખો ચાલુ કરીએ, પણ પંખાનો અવાજ એટલો આવે છે ને ગરર ગરર. જો, એટલે હવે પંખો ચાલુ કરીને એટલે અવાજ જ આવશે. એટલે સારું, ચલો પહેલાં કપડાં બપડા હંકેલી દઈએ, હરખું હરખું કરી દઈએ તિજોરીમાં અને પછી જઈએ ઇસ્ત્રીવાળા કપડાં આપવા માટે. જો તૈયાર કરી દીધું બધું કમ્પ્લીટ ભરીને, હવે મૂકી દઈએ તિજોરી. આ ડ્રેસ વાળીને મૂક્યા, પેલામાં બધી હાડીઓ છે, પેલામાં બધા ડ્રેસ છે. બધા આટલા બહાર રાખ્યા બે, બીજા બધા અંદર મૂકી દીધા. એટલે હવે ભરી મૂકી દઈએ તિજોરી. આવો જગ આવ્યો છે. હજી ખોલી એટલે ગ્લાસ આવે અંદર અને આ ખોલવાનું છે. અંદર પેલું દવા મૂકેલી છે. 7 લીટરનો છે. ચલો દઈએ, મૂકી દઈએ નવી માળી. હવે જરૂર નહીં, વપરાય નહીં ભાઈ, ખાલી ખાલી. એવા કપડાં તૈયાર કરી દીધા. હવે લઈને જો ભરી દીધા ઇસ્ત્રી કરવા હાલવા માટે. હેડો ભરીને લઈને હેડીએ. બગીચામાં આવી ગયું. આ બાજુ છોકરા રમી બધા. બેનપણીને ઘેર જવું જાઉં. હવે કેરીઓ કેટલી વાર લાગી અને હું મારી બેનપણીને ઘેર હેડી. હવે કેટલો બધો ફૂલ આવે, બધો ફૂલ જ છે હો, પીળા પીળા કેટલા ફૂલ આવે. પેલા ઝાડનું ઓછું, આ ઝાડનું વધારે ફૂલ આવે. આના ઓબો કેરીઓ. રાતના વાગી ગયા છે 10:30. હવે કામ પત્યું છે. જો વાસણ બાસણ બધું ઘસી કાઢ્યું, પ્લેટફોર્મ પણ સાફ કરી દીધું છે, ગેસ બેસ બધું સાફ કરી દીધું. હવે ઊંઘવે ઊંઘી જઈએ, આખા દાડાનો થાક્યો પાક્યો. ચલો આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવજો, જય શ્રી કૃષ્ણ.